જંબુસરના કુંઢળ ગામે ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે. કુંઢળ ગામે મુખ્ય રોડ ઉપર કમરસમા પાણી ભરાયા. ગ્રામજનો દોરડાના સહારે અવરજવર કરવા મજબૂર. પાણીના વહેણમાં દુર્ઘટના ન સર્જાય તે માટે દોરડું બાંધવામાં આવ્યું. જંબુસર તાલુકાના કુંઢળ ગામે ઢાઢર નદીના પાણીનું વહેણ વધ્યું છે. દોરડાના સહારે ગ્રામજનો પાણીમાં અવરજવર કરવા મજબૂર બન્યા છે. રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, એટલા બધા પાણી ભરાયેલા છે કે દોરડાની મદદથી અવરજવર કરવામાં આવી રહી છે. કેટલા સમયથી આવી પરિસ્થિતિ છે?
જી પ્રીતિ, આપણે વાત કરીએ તો જંબુસરના કુંઢળ ગામ જે ઢાઢર નદીના કિનારે આવેલું છે અને હાલ ઢાઢર નદી તેની ભયજનક સપાટીને પાર કરી ગઈ છે અને તેને રૌદ્ર સ્વરૂપ લીધું છે. આ કુંઢળ ગામની અંદર 2 દિવસથી પાણી ભરાયા છે, પરંતુ આજે પાણીનું વહેણ એટલું વધી ગયું છે કે મુખ્ય માર્ગ ઉપર જો કોઈ વ્યક્તિ ચાલીને જાય તો તે પાણીના પ્રવાહમાં તણાઈ જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, જેના લીધે ગ્રામજનોએ દોરડું બાંધી અને કોઈ મોટી ઘટના ન બને તેના માટે આ તકેદારીના ભાગરૂપે દોરડું બાંધીને અને તેની દોરડાના સહારે ચાલીને અવર જવર કરવા માટે આ કુંઢળ ગામની જનતા મજબૂર બની છે. ગ્રામજનોના આક્ષેપ પણ એવા છે કે હાલ સુધી કોઈ રાજકીય નેતા આ ગામ બાજુ ફરક્યા પણ નથી. સરકારી તંત્ર તેમને મદદરૂપ થઈ રહ્યું છે. જી પીજી.
આભાર તમામ વિગતો માટે રફીક.